Hello, good morning friends. તો આજના બ્લોગમાં ડૉક્ટર બી આર આંબેડકરનો એકસો ચોત્રીસમો બર્થડે છે, બરાબર? તો એના અનુસંધાને આજના દિવસમાં જે કાંઈ એક્ટિવિટી કાર્યક્રમો હશે એ જ દેખાડવામાં આવશે, બરાબર? તો ઠીક છે, આજનો બ્લોગ ડૉક્ટર બી આર આંબેડકરના નામે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. બ્લોગની શરૂઆત કરીએ, જોઈએ શું કરે છે મારી વાઈફ, બરાબર? I mean મારું વાવાઝોડું શું બનાવે છે?
આલુ પરોઠા બનાવ્યા નાસ્તામાં.
જો રોજ કાંઈક ને કાંઈક નતનું બનાવવા કરે. કાલે મેં તમને દેખાડ્યા હતા કે ગઈકાલે મારા માટે એણે હલવો બનાવ્યો હતો, લાડવા બનાવ્યા હતા. એની જેમ આજે એણે કંઈક આલુ પરોઠા બનાવ્યા છે. કેમ કે નવરા બેઠા હોય કાંઈક.
તમને બધે ભાવે બહુ એટલે બનાવવું જ પડે.
સાચી વાત છે, ખાવાનો તો કોણ શોખીન ન હોય, બરાબર? અને ખાવા બનાવવા વાળા કોઈક હોવું જોઈએ ને, એમ જેમ તું નવરી છે તો બનાવી તમારા માટે thank you, બરાબર? તો ઠીક છે, આજની આપને બ્લોગમાં બાબા સાહેબના બધા જીવનના કાર્યો જે કાંઈ છે અને આજના દિવસમાં જે કાંઈ રેલી ને બધું આયોજન કરેલું છે, આજે કોમ્યુનિટી હોલનું ઉદ્ઘાટન છે, બરાબર? પછી જોવા જાય તો એક સ્નાનઘાટ બનાવ્યું છે, એનું ઉદ્ઘાટન છે. પછી સાવરકુંડલામાં જબરજસ્ત રેલી છે.
હે મહુગામ વાળો મારા બંધારણ વાળો મારા મહુગામ વાળો મારા કલેજાની કોર, મહુગામ વાળો મારા કલેજાની કોર, આસમાના નેજા માથે બોલે ઝીણા મોર, બોલે બોલે ઝીણા મોર, એ બોલે બોલે ઝીણા મોર. હે.
હાલો, તો સરસ મજાના તૈયાર થઈને હવે આજની જે રેલી છે એ બાજુ પ્રસ્થાન કરી રહ્યા છીએ, બરાબર? તો આજનો જોઈએ હવે રેલીમાં કઈ રીતનું શું છે, કઈ રીતનું આયોજન છે અને ત્યાં શું શું બધું ગોઠવેલું છે, બરાબર ને? ઠીક છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સન્માનમાં સભા સ્વરૂપનો કદાચ આ પહેલો કાર્યક્રમ છે ને એમાં હું ન રહું તો કદાચ તમને બધાને અન્યાય થાય એ મને ખબર નથી, પણ મારી જાતને પણ અન્યાય થાય કે મારા ઘર આંગણે બાબા સાહેબનો આંબેડકરનો કાર્યક્રમ હતો અને હું એમાં ઉપસ્થિત નથી. એટલા માટે મેં ત્યાં જવાને બદલે સાવરકુંડલા.
આપ સૌ જોડાણા એમાં હું આભારી છું. અને આ આપણા મહામાનવ અને વિશ્વ વિભૂતિ, ખાસ કરીને આ ભારતની એવા આપણા નીડર નેતાઓએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ મૂકવા માટે સાથ સહકાર આપ્યો હતો, તેમનો સમાજ વતી આભાર માનું છું, ધન્યવાદ આપું છું. કારણ કે બાબા સાહેબ આંબેડકર આપણા દેશના ઘડવૈયા છે, કોઈ જ્ઞાતિના નથી. જય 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 ભીમ, જય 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 ભીમ. બીજું કહો, કાલે અહીંયા ખાડા કરી નાખ્યા હવારમાં, બોલો અહીંયા મંચ કર્યું છે અને હવારમાં નગરપાલિકાએ ખાડા કર્યા. એટલે ઘણા ધર્મના કારણ કે જ્યાં ફાવે ત્યાં આપણા ટેચાઓ મુકાણા છે, તેના વંદન ચરણોમાં આપણે વંદન કરવાની આપણે તક મળશે. હવે મારી વાણી તો વચમાં વચમાં ક્યારે મુકાઈ, પણ વસુભાઈ બગડાને કહું.
ઠીક છે, રેલી બતાવીને ઘરે આવી ગયા છીએ. બહુ થાક લાગ્યો છે, થાકી ગયા છીએ, તો થોડી વાર માટે રેસ્ટ કરી લઈએ અને પછી પાછા આગળની પ્રોસેસમાં અથવા તો કાંઈ બ્લોગમાં કંઈ બાકી હોય તો એ જોઈએ.